ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે. તેમાં કામદારોને લાવવા લઈ જવા માટે ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આજે બપોરના હિમાની કંપનીના સેકન્ડ શિફ્ટમાં કામદારોને લઈને જઈ રહેલી લક્ઝરી બસમાં દહેગામ ચોકડી પર અચાનક ધુમાડા નીકળીને આગ લાગી હતી. આગની જાણ થતાં જ તેના ચાલકે બસને રોડની સાઈડમાં ઊભી રાખીને કામદારોને સલામત રીતે નીચે ઉતારી દેતા મોટી દુર્ઘટના બનતા અટકી હતી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લશ્કરોને કરતા તેઓએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આગના કારણે માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ સમયે ભરૂચ તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પણ સ્થળ ઉપર દોડી આવી ટ્રાફિક નિયંત્રણની કામગીરી હાથ ધરી છે. જો કે આગમાં કોઈ જાનહાનિ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ આગના કારણે વાહન માલિકને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ મહિનાની 2જી માર્ચના રવિવારના રોજ પણ દહેગામ ચોકડી નજીક જ જીટીપીસીએલ કંપનીની બસમાં પણ આગ લાગી હતી. તેમાં પણ બેસેલા કર્મચારીઓનો આબાદ બચાવ થયો હતો.
સાસિયા છે. ભરૂચ નગરપાલિકામાં ફાયર ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવું છું. આજ રોજ 2:15ની આસપાસ ફાયર સ્ટેશન પર કોલ આવતા કે દહેગામ પાસે એક બસમાં આગ લાગી છે. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી છે. પ્રાથમિક જાણકારી મુજબ આ ગાડી હિમાની કંપનીની છે, જેમાં કર્મચારીઓને લઈને અંકલેશ્વરથી દહેજ જતા હતા તેઓ. કોઈ જાનહાનિ થયેલ નથી. થઈ ગયું.